ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે આપણે મોક્ષદા એકાદશી વ્રત કથા સાંભળશું. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જગતના નાથ, માગશર મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની શું વિધિ છે અને એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? આ બધું મને યથાર્થ સ્વરૂપે જણાવો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, માગશર મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરીશ કે જેના શ્રવણ માત્રથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. એનું નામ છે મોક્ષદા એકાદશી. એ બધા પાપોને હરણ કરનારી છે. હે રાજન, આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરી અને ધૂપ દીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. પૂર્વાક્ત વિધિ પ્રમાણે જ દસમ અને એકાદશીના નિયમોનું પાલન કરવામાં આવે છે. મોક્ષદા એકાદશી મોટામાં મોટા પાપોનો નાશ કરનાર છે. આ દિવસે રાત્રે ભગવાનને પ્રસન્નતા માટે નૃત્ય, ગીત અને સ્તુતિ દ્વારા પ્રાતઃકાળ સુધી જાગરણ કરવું જોઈએ. પૂર્વકાળની વાત છે. વૈષ્ણવો દ્વારા વિભૂષિત પરમ રમણીય ચંપકનગરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો હતો. તેની પ્રજા બધી વાતે સુખી હતી. રાજા એક રાત્રે સપનામાં પોતાના પિતાને નીચ યોનિઓમાં પડેલા જોયા. એમને નરકનું દુઃખ ભોગવતા જોઈને રાજાના મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને તે ખૂબ જ વ્યાકુળ થઈ ગયા. પ્રાતઃકાળે તેણે બ્રાહ્મણોને બોલાવી આ સપનાની વાત કરી. રાજા બોલ્યા, હે બ્રાહ્મણો, મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા. તેઓ વારંવાર રડતા મને એવું કહી રહ્યા હતા કે હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, આથી આ નરકરૂપી સમુદ્રમાંથી મારો ઉદ્ધાર કરો.
હે વિદ્વાનો, આવી હાલતમાં મને પિતા હે બ્રાહ્મણો, આવી હાલતમાં મને પિતાના દર્શન થયા છે. આથી મને ચેન પડતું નથી. શું કરવું, ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. મારો આત્મા અશાંતિ અનુભવી રહ્યો છે. હે પ્રિયજનો, હવે મને કોઈ એવું વ્રત કહો. રાજાની વાત સાંભળી વિદ્વાન બ્રાહ્મણો બોલ્યા, હે રાજન, અહીંથી નજીકમાં જ પર્વત મુનિનો ભવ્ય આશ્રમ છે. એ મુનિ ભૂતકાળ અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે. હે નૃપશ્રેષ્ઠ, તમે એમની પાસે જાઓ. એ તમને સાચો ઉપાય બતાવશે. બ્રાહ્મણોની વાત સાંભળી રાજા વૈખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા અને ત્યાં એ મુનિ શ્રેષ્ઠને જોઈને એમને દંડવત પ્રણામ કરી મુનિના ચરણોનો સ્પર્શ કર્યો. ઋષિમુનિએ પણ રાજાના રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજા બોલ્યા, હે સ્વામી, આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગોનું સકુશળ છે, પરંતુ મારું મન ઘણું જ અશાંત છે. મેં સપનામાં જોયું કે મારા પિતા નરકમાં પડ્યા છે. આથી હું ઘણું જ દુઃખ અનુભવી રહ્યો છું. આથી મને આપ જણાવો કે કયા પુણ્યના પ્રભાવથી મારા પિતાના નરકમાંથી છુટકારો થાય. રાજાની વાત સાંભળીને મુનિશ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા. ત્યાર પછી આંખો ખોલી એમણે રાજાને કહ્યું, હે મહારાજ, મારા યોગબળના પ્રભાવથી મને તમારા પિતાના કુકર્મોની માહિતી મળી છે. તેમણે પૂર્વજન્મોમાં પોતાની બે પત્નીઓમાંથી એક કામાતુર પત્નીને દોષના લીધે ઋતુદાનની માંગણી કરવા છતાં તેને ન આપતા તેઓ આ પાપનું ફળ ભોગવી રહ્યા છે. હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો અને એનું પુણ્ય તમારા પિતાને અર્પણ કરો. એ પુણ્યના પ્રભાવથી નરકમાં એમની છુટકારો મળશે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, મુનિની વાત સાંભળી રાજા પોતાના ઘરે પાછા આવ્યા. જ્યારે ઉત્તમ માગસર મહિનો આવ્યો ત્યારે રાજા વેકેનાસે મુનિ કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશી વ્રત કરીને એનું સઘળું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વેખેનાસનો પિતાએ પિતૃઓ સહિત નર્કમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાંથી સ્થિર થઈને રાજાને આવા પવિત્ર વચન કહ્યા. હે.